મગધ દેશના રાજા બૃહદ્રથે જોડિયા રાજકુમારીઓ સાથે લગ્ન કર્યા હતા. તેમને કાંઈ સંતાન ન હતું. એક દિવસ તેઓ ચંડકૌશિક નામના ઋષિને મળ્યા. ઋષિને ખબર ન હતી કે રાજાને બે પત્ની છે. તેમણે રાજાને એક જાદુઈ ફળ આપ્યું અને કહ્યું, તમારી પત્નીને આ ફળ આપજો, થોડાક જ દિવસમાં તેને સંતાન પ્રાપ્તિ થશે. રાજાને થયું કે બેમાંથી કોઈ એક રાણીને આ ફળ આપવું એ તો અન્યાય કહેવાય. તેથી તેમણે ફળના બે ભાગ કરીને બંને રાણીઓને એક એક ભાગ આપ્યો. થોડાક સમયમાં રાણીઓ ગર્ભવતી બની. રાજ્યના લોકો ખૂબ ખુશ થયા. નવ મહિનાના અંતે રાણીઓએ બે મૃત અને અધૂરા બાળકોને જન્મ આપ્યો. એવું લાગતું હતું કે એક બાળકના બે ઊભા ભાગ કરી દેવામાં આવ્યા હોય. આવું દ્રશ્ય જોઈને રાજા ખૂબ આઘાત લાગ્યો. તેમને સમજણ ન પડી કે આ બાળકોનું શું કરવું. એટલે તેમણે પોતાના માણસોને આદેશ કર્યો કે નવજાત બાળકોને વનમાં છોડી આવે. માણસોએ એક પણ સવાલ કર્યા વગર રાજાના હુકમનું પાલન કર્યું. બાળકને વનમાં છોડીને તેઓ મહેલમાં પાછા આવ્યા. તેઓ બાળકોને જ્યાં છોડ્યા હતા તે જરા નામની રાક્ષસીનું રહેઠાણ હતું. માનવ માંસની સુગંધથી આકર્ષાઈને તે આ બાળકો પાસે આવી. તેણે આવા બાળકો વિશેની વાત સાંભળી હતી. તેણે પોતાના હાથમાં બંને બાળકને તેડી લીધા. અચાનક તેને કંઈક વિચાર આવ્યો એટલે તે બંને બાળકોને નજીક લઈ આવી તો બંને બાળકો એકબીજાની સાથે બંધ બેસતા થઈ ગયા. અચાનક બંનેના શરીર જોડાઈ ગયા. બાળકના રુદનનો અવાજ ગાંજી ઉઠ્યો. જરાના હાથમાં જીવતું નવજાત બાળક હતું. જરા નામની આ રાક્ષસી નવજાત બાળકને ખાવાની હિંમત કરી શકી નહીં. રાજાને મળવા તથા તેમને રાજકુમારી તેમને પાસો આપવા પાટનગરમાં ગઈ. તેણે બૃહદ્રથને કહ્યું કે કેવી રીતે બે નિર્જીવ શરીરને જોડાઈને એક બની ગયા હતા. રાજાએ તેનો ખૂબ આભાર માન્યો. તેમણે કહ્યું, હું આ બાળકનું નામ તારા માનમાં જરાસંઘ, મતલબ કે જરા વડે જોડાયેલો એવો અર્થ રાખીશ. જરાસંઘ પણ તેના પિતાની જેમ ઘણી પહોંચવાળો રાજા બન્યો. કમનસીબે તે ખૂબ નિર્દય બન્યો. તેની મહત્વાકાંક્ષા અને નિર્દય સ્વભાવને લઈને તે પોતાના પિતાના રાજ્યમાં વધારો કરતો ગયો, જેના પરિણામે તેની પાસે અવળા કામ કરનાર મિત્રો અને સહયોગીની એક જાળ બની ગઈ હતી. તેમાં ચેડી રાજ્યના રાજા શિશુપાલનો પણ સમાવેશ થયો હતો. રાજ જ્યોતિષીઓએ જરાસંઘને સલાહ આપી કે જો તે સોળ હજાર કુમારિકોને કુમારિકાઓને બંદીવાન બનાવશે તો તે વધુ રાજ્યો જીતી શકશે અને શહેનશાહ જેવો મોભો મેળવી શકશે. જરાસંઘ હસ્તિનાપુરના રાજાઓ જેવો પ્રખ્યાત થવા માંગતો હતો. તેથી તેણે પોતાના મિત્રોની મદદથી સોળ હજાર કુમારિકાઓને બંદીવાન બનાવી. આ દરમિયાન તેની પુત્રીઓ અસ્થિ અને પ્રાપ્તિના લગ્ન મથુરાના રાજા કંસ સાથે થયા. કંસનો વધ તેના ભાણેજ કૃષ્ણએ કર્યો. ત્યારે અસ્થિન અને પ્રાપ્તિ તેમના પિતા પાસે પાછી આવી. જનોને ભરાયેલા જરાસંઘે તેમને વચન આપ્યું કે તે પોતાના જમાઈના મૃત્યુનો બદલો લેશે. આમ કૃષ્ણ તેમના દુશ્મન બન્યા. તેમણે મોટા સૈન્ય સાથે મથુરા તરફ કૂચ આદરી. જ્યારે તે સમયે કૃષ્ણ રહેતા હતા. કૃષ્ણને તેમના દુશ્મનની તાકાતનો અંદાજ હતો, એટલે તેમણે પોતાના પ્રજાજનોને મથુરા છોડી જવા માટે કહ્યું. તેમના ભક્તો સહિત બધાએ આ વાતનો વિરોધ કર્યો.
ભાગી જવું એ તો કાયરતાની નિશાની છે. તેઓએ કહ્યું, આપણા રાજ્ય માટે લડવું એ તમારી ફરજ છે. જો આ સમયે તમે ભાગશો તો લોકો તમને જરા રાજકારણી તરીકે નહીં, પરંતુ કાયર તરીકે યાદ રાખશે. લોકો મને કઈ રીતે યાદ રાખશે તે મહત્વનું નથી. કૃષ્ણએ રહસ્યમય સ્મિત કરતા કહ્યું, હકીકત તો એ છે કે જરાસંઘના વિશાળ સૈન્ય અને તેના સહયોગીઓની ટુકડીઓ સામે આપણે હારવાના જ છીએ. મારી પ્રજાને મોતના મોંમાં ધકેલવા કરતા હું કાયર તરીકે ઓળખવાનું પસંદ કરીશ. કૃષ્ણ તેમના પ્રજાજનોને લઈને દરિયા કિનારે ગયા અને ત્યાં નવા રાજ્યની સ્થાપના કરી, જે dwarika તરીકે ઓળખાયું. જરાસંઘ મથુરા પહોંચ્યો, પણ થોડો મોડો પડ્યો. રાજ્યમાં કોઈ જ ન હતું. નિરાશાથી અને ગુસ્સાથી જરાસંઘે પાટનગર સળગાવી દીધું અને પોતાના રાજ્યમાં પાછો ફર્યો. હજુ પણ બદલો લેવા તલસી રહેલો જરાસંઘ પોતાના મિત્ર શિશુપાલ પાસે ગયો, જે કૃષ્ણનો પિતરાઈ હતો. જરાસંઘના મનમાં એક દુષ્ટ યોજના રમી રહી હતી. તે શિશુપાલને સમજાવ્યો કે તે વિદર્ભની સુંદર રાજકુમારી રૂકમણી સાથે લગ્ન કરે, જેથી કરીને જરૂર હોય ત્યારે જરાસંઘની સેના વિદર્ભમાં જઈને સહેલાથી આવજા કરી શકે. કમનસીબે આ યોજના પણ નિષ્ફળ ગઈ, કેમ કે રૂક્ષ્મણી કૃષ્ણના પ્રેમમાં પડી અને તેમની સાથે લગ્ન કર્યા. હવે શિશુપાલ અને જરાસંઘ બંને બમણા ગુસ્સાથી કૃષ્ણને નફરત કરવા લાગ્યા. સમય જતાં કૃષ્ણએ એક યોજના ઘડી કાઢી, જેથી કરીને જરાસંઘથી છુટકારો મેળવી શકાય. ઇન્દ્રપ્રસ્થમાં રાજ્યાભિષેક થયા પછી યુધિષ્ઠિર રાજ્ય રાજસૂય યજ્ઞની તૈયારી કરી રહ્યા હતા, ત્યારે કૃષ્ણએ તેમને સમજાવી લીધા કે ભીમ અને અર્જુનની મદદથી તેઓ જરાસંઘથી છુટકારો મેળવશે. કૃષ્ણ, ભીમ અને અર્જુને જરાસંઘની રાજધાની રાજગૃહ તરફ પ્રયાણ કર્યું. જરાસંઘ શિવનો અનન્ય ભક્ત હતો અને રોજે તેની પૂજા કરતો હતો. તે સમયે તેની પાસે કોઈ પણ કંઈ માંગે તો તે આપી દેતો હતો, એવી તેની ખ્યાતિ હતી. કૃષ્ણ, ભીમ અને અર્જુન ગરીબ માણસના સુપાવેશે જરાસંઘની પૂજા પૂર્ણ થઈ ત્યારે ગયા. હું અહીં ધન કે રાજ્ય મેળવવા નહીં નહીં આવ્યો, મારે તમારી સાથે કુસ્તીનો મુકાબલો કરવો છે, ભીમે કહ્યું. જરાસંઘને આવી વિનંતી વિચિત્ર લાગી, તે છતાં તેને કહ્યું, જો તમે કુસ્તી જ કરવા ઈચ્છતા હો તો તે સરખે સરખા વચ્ચે થવી જોઈએ. મારી સામે કોણ લડશે તે હું નક્કી કરીશ. જરાસંઘે જોયું કે ત્રણમાંથી મલ્લ જેવું શરીર ભીમનું છે, એટલે તેણે ભીમને પસંદ કર્યો. પણ જરાસંઘ ચાલાક હતો. થોડીક વાર નિરીક્ષણ કરીને તેણે આપેલા ત્રણેય જણને ઓળખી કાઢ્યા. હું જાણું છું કે તમે કોઈ સાધારણ વ્યક્તિ નથી, તમે કૃષ્ણ, અર્જુન અને ભીમ છો, તેણે કહ્યું. પણ તે છતાં તમે ઈચ્છો તો તો હું કુસ્તીનો મુકાબલો કરીશ. પહેલા હું ભીમને હરાવીશ, પછી વિચાર કરીશ કે બાકીના બેનું શું કરવું. ચૌદ દિવસ સુધી સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મુકાબલો ચાલ્યો. ભીમ અને જરાસંઘ બંને બરોબરિયા હતા, એટલે કોણ જીતશે તે કહેવું મુશ્કેલ હતું. જરાસંઘનો જન્મ કેવી રીતે થયો હતો તે કૃષ્ણ જાણતા હતા. આ જાણકારીના આધારે તેમણે ભીમની મદદ કરવાનું નક્કી કર્યું. ભીમ અને જરાસંઘ કુસ્તી કરી રહ્યા હતા ત્યારે કૃષ્ણએ એક ડાળખી ઉપાડી અને ભીમ જુએ તેમ તે ડાળખીના બે ઊભા ભાગ કરી દીધા.
ભીમ સમજી ગયો કે તેણે જરાસંઘને પકડીને તેના બે ઊભા ભાગ કરી નાખ્યા. તેના આશ્ચર્ય વચ્ચે બંને ભાગ પાછા જોડાઈ ગયા અને જરાસંઘ પાછો જીવતો થઈ ગયો. કૃષ્ણે ફરીથી ભીમને ઈશારો કર્યો. તેમણે બતાવ્યું કે જરાસંઘના બે ભાગ કર્યા પછી બંને ભાગ એકબીજાથી વિરુદ્ધ દિશામાં ફેરવી દે. ભીમે કૃષ્ણની સલાહ પ્રમાણે કર્યું અને કૃષ્ણએ ધાર્યું હતું તેમ જરાસંઘનું શરીર બે ભાગમાં જ રહ્યું અને આમ તેનો અંત આવ્યો. ત્યારબાદ કૃષ્ણએ બંદીવાન સ્ત્રીઓ તથા રાજાઓને છોડી દીધા. જરાસંઘના પુત્ર સહદેવને મગધનો રાજા બનાવ્યો. કૃષ્ણ દુનિયાને બતાવવા માંગતા હતા કે તેઓ જરાસંઘનું રાજ્ય મેળવવા માટે નહોતા લડી રહ્યા, પણ જરાસંઘને અનૈતિક રીત અનૈતિક કરી રહ્યો હતો તેની સામે લડી રહ્યા હતા. આગળ જતા સહદેવ અને બંદીખાનામાંથી મુક્ત થયેલ રાજાઓ પાંડવોના સહયોગી બન્યા. અત્યારે પણ કૃષ્ણ રણછોડના નામે જાણીતા છે. રણછોડ એટલે કે યુદ્ધભૂમિમાંથી ભાગી જનાર. હાલમાં dwarika ગુજરાતના દરિયા કિનારે આવેલું છે. મિત્રો, આવી વાર્તા સાંભળવા માટે મારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન છે એને પ્રેસ કરો, જેથી તમને મારા આવનાર દરેક વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી શકે. Thanks for watching this video.